ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે તેમની બબાલ થઈ હતી, એ બાદ ક્યાંક તેમની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં લોકો ભેગા થઈને આવેદનપત્ર આપી રહ્યા છે અને ખાસ કરીને ચૈતર વસાવાને લઈને પણ લોકોના નિવેદનો સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાના કેસને લઈને આજે કોર્ટની અંદર સુનાવણી છે, પરંતુ એની પહેલા ક્યાંક લોકોની અંદર ચૈતર વસાવાની ધરપકડને લઈને રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે જે ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકોએ પોલીસની ગાડીના ઘેરાવથી લઈને અનેક એવા વિરોધ પ્રદર્શનો કર્યા હતા, પરંતુ ક્યાંક અત્યારે હાલ લોકો છે એ લોકો આવેદનપત્ર પણ પાઠવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે મેઘરજ મામલતદાર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌથી પહેલા તો આવેદનપત્ર આપ્યા બાદ લોકોએ શું કહ્યું હતું તે સાંભળીએ.
આદિવાસી ડુંગરી કર્યા છે જનરલ પંચ સાબરકાંઠાના ઉપપ્રમુખ મોતીલાલ મંગાભાઈ ભોઈ, મુકામ પોસ્ટ બેડજ અને મેઘરજ વિભાગના આદિવાસી સમાજના આગેવાનો સાથે આવેદનપત્ર આજે નવ સાત બે હજાર પચીસના રોજ એકસો ઓગણપચાસ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને કાયદાનો હાથો બનાવી પરેશાન કરી તેને મુક્ત કરવામાં અંગે આવેદનપત્ર આપેલ છે. જો મુક્ત કરવા તાત્કાલિક કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી વસવાટ કરે છે તેના પ્રશ્નોનો ઉઠાવવા અને બોલવામાં આવે તેને ખોટી કલમો લગાવી જેલ હવાલે કરવામાં આવે છે. તેને સખ્ત શબ્દોમાં અમે સૌ વખોડીએ છીએ. આ રીતે ચાલતું રહેશે તો અમારા આદિવાસી જાતિને હકથી મળેલ હથિયારો સાથે ગાંધી સીધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની આપના માધ્યમથી સરકારશ્રીને નોંધ લેવા આવેદન આપવામાં આવે.
જય ભીમ.
જય ભીમ. આદિવાસી ડુંગરી કર્યા છે જનરલ પંચ સાબરકાંઠાના ઉપપ્રમુખ મોતીલાલ મંગાભાઈ ભોઈ, મુકામ પોસ્ટ બેડજ અને મેઘરજ વિભાગના આદિવાસી સમાજના આગેવાનો સાથે આવેદનપત્ર આજે નવ સાત બે હજાર પચીસના રોજ એકસો ઓગણપચાસ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને કાયદાનો હાથો બનાવી પરેશાન કરી તેને મુક્ત કરવામાં અંગે આવેદનપત્ર આપેલ છે. જો મુક્ત કરવા તાત્કાલિક કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી વસવાટ કરે છે તેના પ્રશ્નોનો ઉઠાવવા અને બોલવામાં આવે તેને ખોટી કલમો લગાવી જેલ હવાલે કરવામાં આવે છે. તેને સખ્ત શબ્દમાં અમે સૌ વખોડીએ છીએ. આ રીતે ચાલતું રહેશે તો અમારા આદિવાસી જાતિને હકથી મળેલ હથિયારો સાથે ગાંધી સીધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની આપના માધ્યમથી સરકારશ્રીને નોંધ લેવા આવેદન આપવામાં આવે.
જય ભીમ.
જય ભીમ.
એટલે ખાસ કરીને ચૈતર વસાવા કેસમાં આજે સુનાવણી છે, પરંતુ ક્યાંક એની પહેલા લોકોની અંદર ચૈતર વસાવાની ધરપકડને લઈને એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. જો વિગતે વાત કરવામાં આવે ખાસ કરીને આ વિષયને લઈને, તો આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે એ લોકોના વચ્ચે એક મિટિંગની અંદર જોરદાર બબાલ થઈ હતી. એ બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાએ એવો આક્ષેપ કર્યો છે કે ચૈતર વસાવા દ્વારા કાચના ગ્લાસ અને મોબાઈલ વડે ક્યાંક હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર વિગતો છે પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી. ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી, એ બાદ તપાસ પણ કરવામાં આવી હતી ને આપના ઘણા બધા નેતાઓ છે એ લોકો મેદાને આવ્યા હતા. રવિવારના દિવસે પણ આપણે જોયું હતું કે ખૂબ જ વિરોધ પ્રદર્શન થયું હતું, પરંતુ ક્યાંક આજે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવશે એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.